હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, તમને થોડોક ટાઈમ પહેલાં ગુજરાત ચાર ફાઉન્ડેશન જીરામાં આપણે પિયત આપ્યું હતું, ત્યારે આપણે એક વાત કરી હતી કે ભાઈ અહીંયા હુકારો છે અને કેના કારણે છે અને શું છે અને કેટલોક વધશે આગળ કે રહે કે શું થાહે. કારણ કે હુકારો હોય ત્યાં પિયત આપીએ એટલે હુકારો વધવામાં વધારે રહીએ. અને હુકારો કેના કારણે હતો એ તમને એ વિડીયામાં વાત કરી હતી. અને આજે આપણે પાછા ચક્કર મારવા આવ્યા છે કે ભાઈ હુકારો વધ્યો ઘટ્યો કે શું છે. અને પિયતની આપણે છે ને ધરવા ધરવા આપી દીધું હતું, એટલે આપણે ખ્યાલ આવે કે પિયતથી હુકારો વધશે ઘટશે કે શું થાહે. કારણ કે અખતરો કરવો જરૂરી છે. હુકાઈ ગયું એ તો હુકાઈ ગયું અને જે થવાનું હતું એ થયું. પણ દર વર્ષે આપણે પિયત આપી ના શક્યા હોય, આ વર્ષે આપણે પિયત આપી અને ટ્રાય કરી ભાઈ પિયત આપી જોઈએ શું થાય. તો જોવા આવ્યા તો આપણે કંઈક અલગ લાગ્યું, તો એમ થયું કાલે એક વિડીયો બનાવી નાખીએ. તો મિત્રો આગળ જોઈએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી લ્યો. કારણ કે આપણે આને હે ને એક સંશોધન માટે એટલું પાયું હતું વધારે, કે પિયત તો બધે આપ્યું હતું, પણ આપણે થોડુંક વધારે નહીં પાયું હતું કોઈ, અને વધારે પાણીથી કેવડી ઇફેક્ટ આવે છે. તો જોઈએ આગળ. જે આ હુકાઈ ગયેલો હતો ને એ આ એરિયો એટલો છે, બરાબર. અહીંયા આપણે દર વર્ષે જીરાની ખની કરતા, બરાબર. પછી જો અહીંથી કમ્પ્લીટ છે પાછું. તો પિયત આપ્યું ને ત્યારે મેટાલિક સીલ ને હ્યુમિક ને સલ્ફર ને ઝીંક ને એ બધું અહીંયા આપેલું હતું. પણ ત્યાર પછી આપણે પિયત આપ્યું ને તો એમ થયું કે હાલને થોડુંક વધારે પિયત આપીએ, કેટલુંક આગળ વધે છે કે જીરું નરવાય છે કે શું છે ખબર પડી જાય. ને અહીંયા જીરાની ખની કરેલ હતી ને એ જગ્યા છે, એટલે ગમે ત્યાં ગમે એ ખેતરમાં ગમે એ ખેડૂતને આગલે વર્ષે જીરું વાવેલ હોય અને જીરાની ખની કરેલી હોય ત્યાં આ પ્રશ્ન ઊભો થાય થાય ને થાય જ છે. કારણ કે આપણે ત્રણ ચાર વર્ષથી આમનામ ટ્રાય સતત કરતા આવીએ છીએ. તો એનું કારણ છે કે આ અમુક ટકા હે ને ખેડૂત એવું વિચારતા હોય કે આપણે હે ને આને જીરાની ભૂકી છે ને એને બાયણે કાઢી અને ઉકરડામાં નાખી અને એનું ખાતર કરી નાખ્યું. પણ ખાતર કરી એનો વાંધો નહીં, બીજા પાકમાં હાલે, પણ જીરું જો વાવવાનું હોય ને તો એ ખાતરનો પ્રયાસ મૂકી દેવાનો, કાં દિવારી મૂકી દેવાની, કાં બાયણે કાઢી અને હેઠે નાખી દેવાની. આનો વેસ્ટ માલનો ઉપયોગ થતો નથી, કારણ કે આપણે મગફળી હોય તો એનો ભૂકો હોય તો એ ખાતરના સ્વરૂપમાં હાલે, બીજું ગમે એ હાલે, પણ આ એક જીરાની ભૂકી છે ને એ ખાતરમાં નથી હાલે એમ. કારણ કે ને કે આપણે ખેડૂતને એવું વિચાર્યું હોય કે ભાઈ બે પાંચ ટોલી ખાતર આપણે લેવાય નહીં, આનું નાનું ધોઈ નાખી અને થોડું ઘણું આમ તેમ કરી અને ખાતર કરી નાખીએ. પણ જો જીરું વાવવું હોય ને તો એના માટે આ નકામું છે, કારણ કે જીરાવાળામાં જ્યાં જીરાની ભૂકી હોય ત્યાં હુકારો આવે અને દાખલા તરીકે આપણે આખા ખેતરમાં ટોલી દ્વારા ભર્યું હોય તો આખા ખેતરમાં હુકારો આવવાની શક્યતા રહે છે અને હુકારો રોકાતોય નથી. અને હુકારો આવે ને એ જીરું દાંડલી સડવાની શરૂઆત થાય ને ત્યાર પછી આવે જીરાની ભૂકીનો હુકારો. બાકી જો ઊમ જમીનની હુકારો હોય ને એ કદાચ વહેલોય આવી જાય, કારણ કે એને એક બે પાણી ઉગ્યા પછી એકાદું પાણી પાવ કે બીજું પાણી પાવ તો અહીં આવી જાય. પણ આમાં ખાસ કરી અને દાંડલી સણી જાય અને દાણા ભરાવાની શરૂઆત થાય ને ત્યાર પછી હુકારો આમાં વધારે આવે છે. અને જો આ હુકાઈ ગયેલો છોડ દેખાડું, આમાં કંઈ છે નહીં. જો આમાં થડમાં ફૂગ આવી ગઈ છે, બરોબર, ફૂગના હિસાબે હુકારો આવી ગયો છે. ને આને જે તત્વ આ બધા જીરામાં આપેલા છે ને એ જ તત્વ આમાં આપેલું છે. અને બીજે આમાં ક્યાંય હુકારા જેવું નામ છે નહીં, ત્યાં એક જગ્યાએ છે. અને આખા આખા જીરામાં આમ જોઈને તો કમ્પ્લીટ છે અને આખે આખા જીરામાં એક જ એરે ટ્રીટમેન્ટ કરી છે અને એક જ પિયત આપેલું છે. તો ફક્ત અહીંયા એટલામાં છે. આપણે એમ થાય કે અહીંયા કેમ કે બીજો રોગ હોય, પણ રોગ કાંઈ નથી. જીરાની ખનીવાળો જે પ્રદેશ છે, જે જેટલો એરિયો છે એટલામાં તકલીફ છે. અને હવે આમાં જાજુ ઉપસે નહીં આપણું જીરું. પંદર વીસ દિવસનો મામલો છે, આપણે પિયત આપ્યું છે ત્યાર પછી આ સાત આઠ દિવસ થઈ ગયા છે. હવે આમાં ફક્ત ને ફક્ત પાવડર ને એકાદું કદાચ એવું લાગશે તો સારું ફૂગનાશક એવું લાગશે તો મારશું, નકર એમ પિસ્તાલીસ સલ્ફર એવી વસ્તુનો જ આપણે ઉપયોગ કરવાનો છે. કારણ કે હવે આમાં દાણા ભરાઈ ગયા છે, બરોબર. જે દાણા એક માળ કમ્પ્લીટ ભરાઈ ગયો છે, જો આ રહ્યો, બરોબર. આ દાણા કોક છે ને એ કાચા છે અને કોક આ ફૂમકી હજી બંધાય છે, એના માટે આપણે થોડીક રાહ જોવી જોઈએ. આમાં આપણે દવાનો ભરપૂર ઉપયોગ કરી લીધો છે, એટલે કંઈ એવો અફસોસ નથી કે આપણે દવા ઓછી છાંટી ગયા છે. દવા આપણે ઠાવકી છાંટી દીધી છે. હવે મેન્કોજેપનો પ્રયોગ કરવાનો છે. મેન્કોજેપ અને સલ્ફર બે વસ્તુ નાખવાની છે. એટલે હવે કદાચ ટૂંક સમયમાં એકાદો રાઉન્ડ હજી લેવો જ હોય તો આપણે લઈ લેવું, કારણ કે કાળુભા માટે કંઈક કરવું પડે, કારણ કે કાળુભા ગમે ત્યાં આવી શકે. બહુ એવું છે નહીં આપણા જીરામાં ક્યાંય, પણ આ વાતાવરણ ઇફેક્ટથી થોડુંક બધાના જીરામાં ફેરફાર થયા છે. તો એવું લાગશે તો હજી એક વિડીયો બનાવશું અને કહેવું મિત્રો, આ વિડીયોમાં એટલી માહિતી ઘણી અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.